ની માતા છું.
ખરી મારી ખરી.
હવ ને મારા બાયો બુનો કુવાસીઓ આવનાર મહેમાનો ગરધણીઓ હવ ને મારા સુંધાની માતાના દાદા ઘણી ખમ્મા છે બોલ.
જય મારી માં. ખરો ખરો મારી.
એ અમરાજભાઈ,
ખરો મારી.
હું બોખરાથી માતા આવી છું લે આજ. મને આજ નોરતામાં આવવાનો ઘણો હરખ થઈ ગયો કે એમાં.
ખરો મારી.
હે ભગવાન, હવનો મારો રામ હારું કરશે.
જય માં.
હે ભગવાન. વીરજી, આ કળજુગ ચાલુ. એ ભાઈ, પાલનપુરના મહેમાનો શોગા.
ખરો ખરો. હા મારી.
આ કળજુગમાં આ દેવ પ્રગટ થયો પૂન કરવા બદલે.
ખરો મારી.
તે પૂનની પાળી હવ બધતા રહેજો.
જરૂર જરૂર મારી.
ભાઈ કીર્તિ, શું કીધું કે જેને ઘરે પૂનની વાડી બધી છે કે આજ તો આ હેમરાજભાઈ, અમે દેવીઓ ટાળા ટોમણ કોમણની માતાઓ નથી.
ખરો મારી.
અમે તો પૂનના પાળાની માતા છો.
ખરો ખરો મારી ખરો.
ભાઈ દશરથભાઈ, મારા મહેસાણા ઊંઝાના મહેમાનો, કે જો તમારી પેઢીમાં પૂન વધે અને તમારી પેઢીમાં સાચો દીવો થાય તો દુઃખ જાતું રહે લ્યા.
ખરો મારી. ખરો મારી.
એવી અમે પૂન કરાવવા વાળી દેવીઓ છે કે પૂનથી થાય છે. આ રમેલો કરો, હવન કરો, આ જાતરો કરો, આ રાત જગા કરો. એ રમા, પૂન સિવાય કોઈ નથી. આવું મારું ચામુંડાનું કેવું છે.
ખરો માં મારી.
હા? જેમથી જેના ઘરમાંની પૂન ખૂટ્યું એના ઘરમાં દેવાળું પેઠું.
ખરો મારી.
હા, બધા ઝોપાન ઝોપડીઓ ને ઝોપલા બધું. ભાઈ વક્તાભાઈ, શું કીધું કે જેના ઘરમાં પૂન ફૂટે ને એટલે વક્તાભાઈ ઝોપાની ઝોપડી જુદી, બાયણાની જુદી, પાછળ પીઠ પાછળ બેઠી હોય એ જુદી.
જુદી જુદી.
એ ભુવા પાવળિયા તો કોઈ દાડે ભૂસે ન મરે.
ખરેખર.
શું કીધું એ રમજી કે તમારે જો કદી પૂન વસાડવું છે તો દુઃખ જાતું રહેશે પંચાલભાઈ. હા, દુઃખ આપોઆપ જતું રહેશે.
ખરો ખરો ખરો.
તમારા ઘરનું કુળદેવ તમારું, તમારી હું ચામુંડા માતા છું પંચાલ.
ખરો મારી.
ખરું કે એ આપોઆપ મારા ઉપરથી કાટ હટી જશે ને તો તમારું બાયણું જરૂર હોનાથી મટતી હેડ્યું.
ખરો. ખરો ખરો મારી.
પણ તમારા બાયણામાં જો કદી શંકર પાપ ભર્યું હોય તો કોઈ દાડી અંત આવતો નથી અને દેવાળું કરે છો.
ખરો
પછી પાવળિયો સભાવાળો વીરો મારો ભાઈ, મારા ડાવલના મહેમાનો, હું તમારી માતા છું. લોયો કે લોયો, તમે ડાવોલના વતની નથી, હું માતા ઈશું.
ખરો ખરો મારી.
એ પાવળિયો સુંદાથી આવી શું ખબર પડશે? સોગા વીરજી, આ ભાઈને મારા છોકરાને ઓળખાણ નથી એવું હું કહું છું.
ખરું માડી.
એ વીરજી ભાઈ, હેમરાજભાઈ, સોગા સોમા ગેમર, આ તો ડાવલથી આજ પેલું એલું મંદિર ભાળ્યું છે.
ખરું માડી.
બધા પાવળિયો સભાવાળો વીરો ગેમર, મારો રોમના ખોજેલી ભૂમિ ભાળે છે, આવું તેમ મને બતાવે છે પટેલિયો. હું માતા છું.
ખરું ખરું માડી.
એ ઠાકોરો, શું ખબર પડશે હું ચામુંડા બોલું છું એવી.
ખરું માડી.
એ ઠાકોરો, તમે મકવાણા છો કે તમે પરમાર છો તોય પણ મકવાણા એટલે લાગુ પડે છે. આવું વેળાની માતા છું.
માડી ખરો.
સોમા આજે મોમા ભોણાનો મકવાણાનો વેલડો આજ તો જુદા જુદા ટકોમાં પૂજો.
ખરું.
શું કીધું કે શંકર કે મકવાણા તો મોમા થતા હતા, તે આ ભોણે જ આવે આયેલા. શું કીધું પટેલીઓ, તમે કેવી રીતે આયા? આવું વેળાની માતા આવી.
ખરું ખરું માડી.
જો કદી ઘોડા હું ચામુંડા આવી છું તો કદી કીધા વગર નારું હું માતા આવી છું. હા.
ખરું માડી.
એ બાવળીઓ, હારું થાશે શંકર, ભલું થાશે પટેલીઓ. શું નામ છે તમારું? હા, નથુભાઈ, તમોના દેવના ઘણા શોખ છે પણ દેવગતિ ભેળી થતી નથી. પછી પાવળીઓ સભાવાળો સોગા પૂછો ને, જમીન ત્રણ જગ્યાએ, આ તો બે જગ્યાએ છે.
હા, બે જગ્યા ખરી.
હા.
બે જગ્યા.
પછી પાવળીઓ સોગો તો એમ કહે છે કે ત્રણ જગ્યાએ મારી છે.
નથી નથી.
હાલ કેટલી જગ્યાએ છે? એક જ જગ્યાએ.
પણ આ તો સોગો કે મારે ત્રણ જગ્યાએ હતી એવી બે જગ્યાએ છે.
બે, હા.
મારી વાત આખી બદલાઈ છે. હા?
મેં કીધું મને, હા, કહેસાઈ.
પછી મળતી કહેતી હતી પણ વાત આખી બદલાઈ છે. તમે ઓવે ચમ કીધું પરું, મારે કહેવાનું બાકી રહી ગયું, તમે ઓવે બોલી ગયા.
એ બાવળિયો છે બાવળો.
માં માં.
વીરજી પૂછવાના ભાઈને ભાઈ નથું ને કીએ અગ્નિ ચોલા જીતી આવું વેળાની માતા કહું છું.
ખરો ખરો.
પટેલિયો ઠાકોર ને પૂછશો ને અગ્નિ ચોલા જીતી હું વેળાની માતા આઈ.
હાચું માં હાચું.
એ પરથી કરણ ભેમજી કરણ, તમારું ભલું થશે, ચિંતા કરતા નહીં. એક દાડો દોડતી ઉડતી તમારું ટપુ કરી દો.
માં માં.
ખરું માડી.
બધા બાવળીઓ બાવળો યમરાજ, તમે દોસ્તીમાં દોસ્તીમાં દોસ્તારને ભગવાનના ઘેર મોકલી દીધો.
ખરો પ્રભુ. ખરો ખરો.
વીરજીભાઈ, વીરજીભાઈ.
માં માં માં.
યમરાજ ભૂવાથી ડરતો તો આ તો ભૂ જોડે બેઠા છે. પછી બાવળિયો છે બાવળો.
માં માં.
એમાં અગ્નિમાં બાઈ બળીને મરી ગઈ છે શંકરભાઈ. એક નાની બાળા તમારી અગ્નિમાં બળીને મરી ગઈ છે, હું ચામુંડા કહું છું.
હાચું માં, સતવચનમાં.
એ વીરજી, વીરજી, આ તો શંકરને પૂછો ને દુઃખનો દાડો જાતો રહ્યો કે હે ભાઈ?
હારું છે.
દુઃખનો દાડો જાતો રહ્યો પણ ભાઈ ભેળા થતા નથી.
ખરું માડી.
માં માં.
કોઈને જોગણી બેહારી, કોઈને ગોગ બેહાર્યો, કોઈને મેલડી બેહારી.
માં માં.
પણ આ બાઈને ઠાકોરો કોઈને ઓળખી નહીં. આ હું વેળાની માતા બોલું છું.
હાચું માં હાચું.
આ તો તમારો દીકરો ઊભો કરો ને પંચમો. ભાઈ, આ પંચમો દીકરાને ઊભો કરો. આ દીકરો કેટલા વરનો થયો શંકર?
પગે લાગ, પગે લાગ માતાનો. ઓય ઓય ઢોકળા હે.
એ ગેમર ભાઈ, ગેમર ભાઈ, આ દીકરાના ડોક્ટરો એનું ઘરનું પાણી હગું નતું થતું.
ખરું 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 માડી.
માં માં.
પછી પરથી આ દીવાના પાણીએ પાણી મટાડ્યું છે શંકર.
ખરું ખરું પ્રભુ.
અમારી બુન ચેહરના દીવાના પોણીએ ઓને 900 નાડીઓ ખોલનારી હું માતા છું. એ રમા, નવો પ્રાણ પુરવા વાળી પેલી અગ્નિમાં બળી ગયેલી બાઈ બેઠી થઈ છે.
ખરું માડી.
આ બાઈ ભાઈના વારે આવી છે શંકર, તમે હવે શું કરશો?
પછી શંકર ચેહરે તો તમને ઘણું કીધું છે,
મા મા મા.
પણ હવે શંકર ચોય જમીનનો ખૂણો ચોય વેચવાની વાત ચાલે છે કે ભાઈ કોઈ જમીનના વેપારી તમારા ઘેર આયા હોય, ચોય ખૂણો કોઈના આગા પાછો કરવાની ચોય વાત ચાલે છે? તમારા કોને કોઈને કીધું તું?
ના, એવું તો મારા કોઈ.
હા, પણ આજ હું માતા બોલો શંકર, કાલ કદી કોઈ ખૂણાની વાત આવે.
નથી મારી પાસે એવું કીધું. મા મા.
શું કીધું?
હશે માં.
હશે માં, તું લાવો માં પાકું.
હા, આવું હું વેળાની માતા બોલું છું કે આજ તો રૂપિયા થઈ ગયા ઘણા જમીનના.
તારી લેબોરેટરી પાકી માં.
ભાઈ તે પાવળીઓ છે પાવળો, તમારી રેલવે તો ઓમ હેડી ક્રોસમાં હેડી કે?
ખરું ખરું.
હા, પછી હું માતા એમ કીધું કે જા શંકર, તારા ઘર હુકું લીલું ઝાડે તારું હુકું છે તો લીલું થઈ જશે.
ખરું.
આજ તો સારું છે.
સારું.
હા ભાઈ, મજામાં છે કે ઠાકોરો?
હા, મજા મજા.
હા, પછી પાવળિયો સભાવાળો આચિયા ગોમના મહેમાન છે.
ફતેપુર. ફતેપુર.
પછી સધી માતા જબરી છે, હું વેળાની માતા બોલું છું.
હાચો હાચો માં.
પણ સોગા હોભળજો, સધી ચોક કોમ કરવા જઈ છે એ સંભાળજો. આવું હું વેળાની માતા કહું છું.
મા મા સમજણ પડી.
ઠાકોરો, તમારી સધીનું વેણ બાર પડેલું છે, તમે સંભાળજો, આવું કહું છું.
ખરું.
અરે પાવળિયો સોગા કદી યાદ હોય તોય ભલે, ના હોય તોય ભલે.
ખરું.
સોમાજી મોહન કનું નોમ હતું, હું વેળાની માતા બોલું છું. મોહન નોમનો માણસ કોણ હતો? અરે પાવળિયો સભાવાળો જૂનો ઘર તો પડી ગયો કે.
હા, જૂનો ઘર તો પડી ગયો. હા મારા.
પછી શંકરભાઈ, આ ત્રણ પ્રકારના ઠાકોરોનો મેલો છે ગોળ ગોળ.
હા, ખરું. ખરું.
પણ જો કદી વેળાએ એક દાડો જમીન મોની એ મોહન ન લાવું તો મારું નામ દેરું નહીં.
મા મા.
લાવે.
પછી પાવળિયો સભાવાળો રાતના 12 વાગે કાળો કજિયો થયો.
હા.
આ કજિયાનું કદી વેળા કોઈ બાઈ બાબતની વાત હોય ને જો કદી વેળા એ ના પકડું તો મારું નામ દેરું નહીં.
ખરું ખરું મારી.
ભાઈ પટેલીઓ, ઠાકોરો,
હા મારી.
આવું જગતમાં જો કદી મૂળામાંની એક દાડો વેણ ના લાવું તો મારું નામ ચામુંડા નહીં.
ખરું.
એ પાવળીઓ સભાવાળો
ખરું માડી.
શંકરભાઈ, એક બાજુ ખોડિયાર, એક બાજુ જોગણી, ખરું કે? હા, એક બાજુ પરવારો કાળકા, એક બાજુ ચામુંડા.
મા મા મા.
હા, પછી ચોક હડકવાઈ માતાએ હશે લે, પણ એક દાડો મોહન લાવું, જો હડકાયું ના લાવું તો મારું નામ દેરું નહીં. પછી શંકરભાઈ, આજ તો આ હજાર પરમાં તમે ત્રણ પ્રકારના ઠાકોરો છે. આ પટેલીઓને ખબર હોય કે ના હોય, પણ તમારેથી ગોમ છોડીને જતા રહ્યા. શું કીધું? આ ત્રણ પ્રકારમાં નહીં, અડધા તો ગોમ છોડીને જતા રહ્યા, બીજા ગોમ જતા રહ્યા. પછી નોનજી કહું કે ના કહું? હા, કદી એક માલણ જેવું કોઈ ગોમ હોય ને જો કદી આ ઠાકોરો માલણ ગોમમાં જતા રહ્યા હોય ભાઈ, આવી નિશાની જો કદી વર્ષે 5 વર્ષે 25 વર્ષે ના લાવો તો મારું નામ દેરું નહીં.
લાવો માં, તું લાવો.
હા હા,
હા.
બધા પટેલીઓ સભાવાળો ગોમો તો તમે રહેતા નથી કે શંકરભાઈ?
ના, ગામમાં નહીં રહ્યા, ક્ષેત્રમાં જ રહો મારી.
શંકરભાઈ, આ તો હવે હું ગમતની માતા છું.
ખરું ખરું માં.
અરે તમે કહો કે ગોમમાં રહેતા તો છો નહીં, અડધો દેવ ગોમમાં ને અડધો વગડે.
નથી માં.
હા, અત્યારે દેવોનું ઠકોણું નથી, ઠાકોરો તમારું ઠકોણું નથી. હા, ખરું કે?
ખરો ખરો.
સાચું સાચું માં.
પણ પાવળીએ સભાવળા તો નોરતો તે વાત કરવાની વાત કરું છું શંકરભાઈ, પણ નોરતો પટી જાય અને તમારા ભાઈ ખૂબ રાજી હોય ને આ બાઈને બેહારવી હોય. શું કીધું શંકરભાઈ? તો તમે આવજો, હું ખૂબ રાજી છું ને બાએ ખૂબ રાજી છે, તમારો દેવ પણ રાજી. અત્યારે નવરાત્રીની તો બાઈ હું બેહારું નહીં. શું કીધું? આ નોરતામાં બેહારવા જઉં ને તો ભવે કદી ફરશે નહીં વાત. કાલ આજ તો ઠીક છે, સરકાર છે. શું કીધું? આ જમીન છે ને કાલ જમીન વેચાઈ જાય.
સાચું માં.
હા, તો ભાઈ ઠાકોરો આગા પાછું કરવું હોય તો થાય, પણ નવરાત્રીમાં કરેલું કોઈ દાડી આગા પાછું થતું નથી. શું કીધું પટેલીઓ? શું કીધું નથુભાઈ? એ નથુભાઈ, ઘણી દેવો તો પૂજી કરી.
મા મા.
શિકોતર પૂજો હવે? હા, તે શિકોતર માતા ડાકોર કને પડતો?
હા, અમારા કાકાને છોડીને મારે.
હા ભાઈ,
ખરું ખરું.
મા મા.
શોકા હું વેળાની માતા છું લ્યા.
ખરું માડી. ખરું માડી.
જો કદી કહું તો કીધામાં ખોમી ના મેલું, પણ વેળાએ હું માતા એવું કહું છું કે આજ આ પંચમાં બેઠા છે, હવ ને એના મોટા આયા છે.
કે કે માડી. ખરું માડી.
જો ડાકોર ભળી ગયું છું તો હવની અંદની અને ઓતાડાની પીડા હું હોભળું છું.
ખરું માડી.
આ ચામુંડા હોભળું જયંતિ કે હવની મનની આશા છે, આ દીવાહોમાં નજર હશે, જેના ભાવ હશે.
ખરું માડી.
ભાઈ, જેને ભાવ પડ્યો છે ગેમર, એનો હું પૂરો અડધી રાતે કરવા આવું છું. કીર્તિ, હા કીર્તિ, જેનો ભાવ પડ્યો છે એને અડધી રાતે પૂરું કરવા આવું છું.
માં માં માં. હાચું માં.
પછી હું નહીં આવું તો મારી ચેહર આવશે.
ખરું મળે.
હાચું હાચું માં.
શું કીધું?
ખરું મળે.
પછી વીરજી કે આજ તો બેહોશ જાનવર પડ્યું હોય ને કીર્તિ એમ કે 3 મિનિટમાં કે 9 સેકન્ડમાં જો કદી કાબરી બિલાડી બનીને આવે, વગદાની માતા આવે, તો મારું આ જાનવર બચે ને ન બચે?
માં માં માં. માં માં માં.
પૂછો ભાઈ પટેલીઓ, ઠાકોરને પૂછો કે પુરાવો મળ્યો
માં માં માં.
ખરું મળે.
નથુભાઈ?
મળ્યો મળ્યો મળે મળ્યો.
હા નથુ, આજ તો જાનવર બેઠો કરવા માળી હું માતા લ્યા.
સાચું.
કીર્તિ, કીર્તિ, જગતમાં એવું કે જો કદી કાબરી બિલાડી થઈને જો કદી વગદોની માતા આવે તો મટાડે ને ડોક્ટર મટાડે એ નથી.
નથી.
તો જાનવર બેઠો કરી આલી. શોમાં શોમાં એક દાડો તમારા ઘેર ભારા ઉપાડવા ચેહર આવતી લે. આ ચેહર ખોઈ નો લે તમે.
ખરું મળે. ખરું ખરું મળે.
આજ વેગળું પડ્યું હોય ચેહરને, ખરું કે? આજ ભમતા ભય પડતું નથી. આ ચેહર તમારાથી વેગળી થઈ જઈએ. શોમાં ચમ વેગળી થઈ છે? આ તો ગેમારા શોમાં કાયમી 24 કલાક ઓહું પાડે અને હું ચેહર માતા જ વેગળી થઈ છું.
હા, ખરું મળે.
હા, એમરાજ કોક તો હશે કે નહીં હોય?
હશે માં.
હા, ચોક ખોચો પડ્યો છે.
ખરું મળે.
ચોક્કસ.
હા, જાજી હજવણ છે રમેશ, ચોક ખોચો પડ્યો છે તો આ દેવીના નવાયના હરખાઈ નાઈ. પણ નોનજી એક દાડો હું આ માતા એમ બોલતી કે જો લીલો ભારો ઉપડાવો ને જો કદી પડી જાય તો ઉપડાવા ના આવો તો મારું નામ માતા. શું માં ભારો પડેલો ઉપડાવા આવી હતી કે નથી આવી? હા, એ આ કળજુગમાં દેવી ભારો ઉપડાવા જઈ હોય યમરાજ, આવી મારા જેવી દેવી હોય, ગરીબ દેવી હોય અને તમારા જેવા નરાધમ માણસો હોય.
ખરું મળે.
હા, ખરું કે? શું કીધું? અમારી દૈત જેવા તમે માણસો મળો ને હું કળયુગ નહીં, હું ગરીબ માતા છું. હા, કે દશરથભાઈ મને માતાને બોધવા વાળા એટલે વખતા મળી જ હોય, ના મળે ને મને માતાને બોધવા વાળા મળે.
તો ક્યાંથી માથા ગરીબ હોય? ના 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 મળે.
હા, પણ હું બોખરોની માતા છું, તે ડુંગરા ડોલાવા વાળી માતા.
તને તો ભગવાન કોઈ બધે. ખરું ખરું મળે. તારું તો અલગ રીતે.